સર્વે ટીમોની ભૂલના કારણે આજે ખેડૂતે ભોગવવાનું આવ્યું છે. હા મિત્રો, પાક નુકસાન સહાયની અંદર જે સર્વે ટીમોએ તેમની કામગીરીની અંદર ઓછી કામગીરી કરવી હોય અથવા તો ઓછા સર્વે કરી અને જતી રહી હોય અને ખેડૂતોને નુકસાન ઓછું દર્શાવવું હોય તેવા ખેડૂત મિત્રોને આજે ખાતાની અંદર રકમ ઓછી આવી રહી છે. તો સર્વે ટીમની ભૂલ છે તેની અંદર ખેડૂતનો ભોગ કેમ લેવરાય છે? તો આ બાબતે સરકારશ્રીએ વિચારી અને આવા ખેડૂત મિત્રોને પણ પૂરતી સહાય નાખવી જોઈએ. કેમ કે ખેડૂત મિત્રો જે સર્વે ટીમે એ વખતે સર્વે જે નથી કર્યો તે તેમને શું ખેડૂત ખેતરની અંદર આવવાનો ના પાડી હતી? તો કેમ આવી રીતનું થયું છે? આ બાબતે સરકારશ્રીએ યોગ્ય પગલાં લઈ અને જે ખેડૂત મિત્રોની સાથે આવું થયું છે તેવા ખેડૂત મિત્રોને પણ યોગ્ય લેવલે તમે ગામ જે તાલુકા પંચાયત કચેરીએ પણ રજૂઆત કરજો કેટલા ખેડૂતો જોડે આવું થયું છે. જે ખરેખર નુકસાન છે તેમને સહાય મળવી જોઈએ, જેમને નુકસાન ઓછું છે એમને તમે ઓછી સહાય આપશો તો ચાલશે, પણ ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેમને ખરેખર નુકસાન છે તેવી જગ્યાએ પણ સર્વે ટીમો અથવા તો જે તેમના મળતિયા લોકો હતા કે જેમણે આગાપાછી કરી અને ખેડૂતોના ખાતાની અંદર સહાય નથી મળી, તો આવી રીતે ખેડૂતોના ખાતાની અંદર જે ભોગ લેવરાઈ રહ્યો છે તેની અંદર સરકારશ્રીએ ખેડૂતોને પૂરતી સહાય મળવી જોઈએ અને આવા જે લોકો છે તેમના વિરુદ્ધ કાયદાકીય પગલાં પણ લેવા જોઈએ, જેથી કરીને બીજી વખત ખેડૂતો સાથે આવું ના કરે. કેમ કે ઘણી જગ્યાએ જે મળતિયા હોય તે લોકોના ખાતાની અંદર પૂરતી સહાય આવી ગઈ અને જે ખેડૂતને ખરેખર નુકસાન છે એવા કેટલાક ખેડૂતો છે જેમને મગફળીની અંદર કશું જ મળ્યું નથી તેવા ખેડૂતોને ખરેખર 5 કે 7 હજારની સહાય આવી છે. આવું કેટલા લોકો સાથે બન્યું છે તે લોકો કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો અને ઉપર અધિકારીઓને સરકારશ્રીને પણ તમે જાણ કરજો, જેથી કરીને તમારે.